રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે 10:30 જેવું થયું, એ કામકાજ નહોતું આજ ખાસ, તો કંઈ વીડિયો નથી બનાવ્યો. જો આજે મારે 72 દેના જીરામાં દવા સાથે, બીજું કંઈ નહીં, કોક કોક છોડવો હોય ને હુકાય તો એના માટે દવા અમે મારીએ. પહેલાં અમે 21 વીઘાના જીરામાં 47 પપ છાંટતા ને અટામાં 65 પપ છાંટીએ, 65 નહીં 75, સોરી, એમાં થોડાક ઓછા. દવા અહીં પંપની લેવીએ પણ 75 પંપમાં પૂરું કરી નાખીએ. જો આ રીતના છાંટે. એક જો થોડોક ટાઈમ પહેલાં બનાવરાયું અમારા સંઘાની પાર્ટીએ, તે બે જણા એનાથી છાંટે ને એક જણો પંપથી છાંટે. પંપથી એ રીતના છાંટે કે અડધો ક્યારો લેતો જાય ને પાછો અડધો ક્યારો લેતો હોય. ને જે આ આગળ છે એમાં એ રીતના છટાય કે એ એક આખી ઉથલ જ થઈ જાય એનાથી, તો પાછો આ પૂગે એ રીતના છાંટે. ને આ પાંચ પારિયાનું ઓલું અમે આનાથી ત્રણ પારિયાનું જ દવા છાંટીએ, પછી બે પારિયા છેલ્લે એ રીતના દવા છાંટીએ હતા. જો અમે રિલાયન્સ મળી કહેવાનું, જો આ બધી ફૂટવેર ને પર્સ ને બેગ ને બધી જડે. હરેક વસ્તુ જો આ બાજુ, આ બાજુ બૂટું ને એવું બધું છે, આ બધું લુગડા ને એવું બધું છે. બધું છે. પર્સ મસ્ત મસ્ત લેડીઝ માટે. આ બધી ઘરની બધી આઈટમો હોય બધી. આ બાજુ બધી જો આ રહી અગરબત્તીઓ. અટામે જો 1 વાગ્યો ને અમે પાછું મોયલીથી નીકળે ગયા. એવું મોયલીથી દરડ જવાનું હે, દરડથી પાછું એક કામ હે મારે જામનગર જવાનું હે. મારી બેનની આગળ મારા બાપુ જાય ને ઘેર મેલેવીએ ને હું પછી દરડથી સીધે સીધો બુલેટ લઈને નીકળી જાય જામનગર, પાછું બીજું એક કામ હે તે. એટલે એવું બધું હાલે જેને જે. આજ ત્યાં થોડીક અડિયા પાટી ઠાવકી હે, બાકી એટલું કંઈ કામ ન હોય, પણ આજ થોડુંક અડિયા પાટી વાળું કામ ઠાવકું એવું આવે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? હું આજ કેટલા 2-3 દી થયા વ્લોગ બનાવવા. હાજ વરે વયસમાં વેડિંગ વીડિયો આવે ગયો ને પાછો મેં અગાઉ મોકલ્યા હતા, પાછો તો વીડિયો જ બનાવવાને જ મોકલ્યો, કારણ કે આ મહેમાન આવતા પછી બધા બેઠા હોય પછી વીડિયો બનાવવાનું મન ન થાય. ને પાછું આજ અમારે જવું નાક્કા, અમારે જૂના ગામ, મીન્સ અમે પહેલાં રહેતા ના તો હું ના જાય તો ટ્રાય કરી બનાવવાનો વીડિયો, લગભગ તો બનાવી. પાછું કાં થોડુંક ફોનમાં ઓલું હોય ને તો ઝાખો ઝાખો વીડિયો હોય મને ન બનાવવાનું મન થાય, પણ તોય થોડોક બનાવી તો ખરે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દીજો. ને અટાણમાં શરદી થઈ ગઈ, માથું ધોયું ને પણ હે ને આ જામનગર કરતાં ટાઈટ ઓછી લાગે એ તો મને ખબર પડે. જામનગર જે વા પડે હે ને બહુ ટાઈટ પડે, આ અહીંથી અડધી પડે એવું લાગે. ડુંગર કારણ કે પાછળ એ તો ખબર નહીં, પણ નાથી આ ઓછી લાગે કે આ ઓછી ટાઈટ જ હોય હમણાં. પણ આ તો સ્વેટર ન પહેરીએ ને તો એ હાલે, થોડીક વાર પહેરવું પડે. હવે વાત આખો દી મારા જેવું તો સ્વેટર કાઢે જ ન, સ્વેટર પહેર્યું ને પહેર્યું રાખે. જો આ ડુંગર, આશાપુરા માતાજીનું મંદિર છે. ને હાંજી હું કાલે વિડીયો બનાવતા ભૂલે ગઈ, ઓલું હે ને હોસ્ટેલ ને હે. જો આશાપુરા માતાજીનું મંદિર ઓલી બાજુ હે, હોસ્ટેલ ને તો એવું બધું છે. ને બધા કહે કે તમારા ઘરનું હોમ ટૂર કરાવો ને તમારી મમ્મીને બતાવો. તો મારી મમ્મીને તો વેડિંગ વિડીયોમાં આવ્યા હોય પણ તોય લે ને હોમ ટૂરમાં તો એવું હોય કે અટાણે હે ને મકાનનું કામ હાલે. હું તમને પાછી આવે ને દેખાડી ઘરનું કામ હાલે ને એ બધું બતાવી. પછી આખું આખું બધું બને જાય ને એવું હાટું કે વોશિંગ મશીન ને બારોબાર પડ્યા, મારે કી આમાં બધું પડ્યો અડધો લબાસો કી દેખાડવું. આખું બધું હમું ને હમું થઈ જાય ને પછી જો હું વહી જાય, લગભગ હું હે ને ત્યાં સુધીમાં તો નહીં જ થાય, કડી આવે તે. પછી હું મારા ભાઈને કહે વીડિયો બનાવીને મોકલશે એવું હે તો પછી આખું હોમ ટૂર બતાવે કે હું પાછી રોકાવા આવી તાર હે ને ઓલું બનેલી છે, હજે તો બધું બાકી છે. હજે તો એક બાજુનો રૂમ બન્યો, વોશિંગ મશીન રાખવાનું બનાવ્યું. એ હાલો ને હું પછી આવે ને વિડીયોમાં બતાવી. મારે જો આમાં હે ને કમળ છે, તમને દેખાતા નથી. અમે હે ને અટાણે નાકે તો પુગાવ્યું હું મારીમાં. ને જો ઓલી બાજુ તમને દેખાતી છે એ મારી સ્કૂલ છે. ઝાડવાન દેખાય ને એ મારી સ્કૂલ છે નાકે. હું પેલા ભણતી ને એ અવાજ તો કેવો આવે ખબર નહીં.
જો એલો ગેટ હે એનો, એ રોડ ક્રોસ કરવાનો. ને આ હું પેલા આવતી, આ અમારું બાલ મંદિર છે. પેલા હું બાલ મંદિરમાં આ ભણતી નાખ. જો આ બાજુ બાલ મંદિર છે, પછી 2 વર્ષ આ બાજુ સ્કૂલ છે ના ગઈ હતી. ને આ અમારું બાલ મંદિર. હું હાવ નાની હતી ને તેદું ભણવા આવતી, 3-4 વર્ષની હતી ને તેદું. કામ કે બધું બદલાઈ ગયું. પેલા આવું કઈ સુવિધા નહોતી. હું સેટ નાની 3-4 વર્ષ નથી ને તે તો 4-5 વર્ષ આ બાલ મંદિરે આવતી ભણવા. વંડોળમાં બધું દિવાલ ને થઈ ગઈ, તે કઈ હતું નહીં. ઝાડવા મોટા મોટા થઈ ગયા. ગામનો શોખ, અટાણે બધી દુકાનો બંધ હે. આ હે ને રામ મંદિર હે ગામનું. આ બેંક છે, ઓલું મંદિર હે ગાત્ર. આ હે ઘંટી. આમાં ઘંટી એમ પેલા અમે આવતા ગામમાં રહેતા ને તે. બાકી બસ જો એવું હે, મારા વાળ જરાક ઉથલ પુથલ હે, હા વિખાઈ ગયા. ને અમારે હતિયાઈ માતાજીનું મંદિર તમને દેખાડા આગળ. ને આજે ને લગન હે ને તે દુકાનો બધી બંધ હે. લગનમાં આજ ગામમાં કંઈ નહીં ને તો ત્રણક લગન તો પાકું હે જ. ને આ અમારું સતીમાનું મંદિર છે, તમને ધજા દેખાતી જ હે. હમણાંના પ્રોગ્રામ આવ્યો હતો થોડાક ટાઈમ. ને આ બધું અમારા પહેલાં મારા આતાના બાપના બાપના મકાન. જો હજી હું આગળ જઈને તમને બતાવવા. મારી મા તમને બધાને કહેતા ને કે તમે તમારે માની નથી દેખાતા, પાછળ આવતા જ અહીંયા હાલે એવું છે ને. હું બતાવવા જ્યાં ત્યાં પડે એ છે, કારણ કે પેલાના બહુ હે તૈડું ને પડે ગયું. પેલાના જે ખોરડા કરતા ને એ. જો અમારે જૂના મકાન હે, અટાણે કોઈ અહીંયા રહેતું ને, હવે ઉજળ જેવું થઈ ગયું. અમારે ફર્યું કરેણ એને. હા, કેદુક હું કહેતી ને કે બતાવી નાખે છે. અમારું મકાન હોય આ બાજુ, ઓલી બાજુ બાથરૂમ ને એવું બધું છે. પણ આ ફરિયામાં કોઈ રહેતું જ નથી અટાણે, હાવ ખાલી ખમ હે. લી આવું થઈ ગયું સીતાફળી ને એવી રીતે અમારે લીંબુડી હતી. જો મારી માં આટા મારે બધા ને મકાન આ તો પડે ગયું, અંદર તો પડે જ ગયું, કારણ કે જમાના જમાનાનું હે.
ને આમાંય જો તો આ લાદી ભાંગે પડી, આ લાદી વાળા અમારું મકાન છે, પણ આ કોઈ રહેતું નહીં પછી આવું જ થઈ જાય. આ ધ્રાબો અસલ ન હતો તો એ પૂરું હે, ફરિયામાં હતો એટલે ઝાડવાન બહુ મસ્ત હતા, બહુ તો નહોતા પણ ફૂલ હતું આ જાસૂદનું ને એવું બધું હતું. હું હે ને મંદિરની સાવી લેવા જ્યાં બાજુમાં જ છે. હવે કાકા મોટા આપણે ઘેરે છે ને તો જોડે જાય તો સારું, કારણ નકર એક ગામમાં ચોકમાં દુકાન આવે તો ના રાખે જ મંદિરની ચાવી, કાં બધે ખુલ્લું હોય ને તો પછી ગમે એ ગીરે જાય એમ, એટલે મંદિર બંધ હોય. જોતા મસ્ત ફૂલ હે ગુલાબી કલર. માથું ભેગા ભેગા હમું કરતી જાય. અમે પૂગ્યું તો 11:30 થઈ ગયા, વાર લાગે. ઘેર હોય તો સારું, કોઈ દેખાતું ના. મારે પાણીને બેડા રેડવા, પાણીને બેડું લઈને આવી પછી મારે ઘેરથી તો ન લઈને આવે. આ ભાણવડ બહુ, ભાણવડથી આંખે પુગાવી તે હું તમને આગળ આગળ બતાવી, વિડીયો બનશે ને તો બનાવી. સાવિતા ચડે ગઈ. હવે મંદિર જવાનું હે તે એ જેવી હે. વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. બીજી દાન ભૂલાઈ જાય કેમ એક એક વાર ને ફોન આ થોડુંક થોડુંક મોઢું કપાતું હોય તો સોરી બદલ પહેલેથી. જોતા બધું અમારું ગામ જ છે, પણ અમારે કોઈ કાંઈ કોઈ રહેતું નથી. કાંક કાંક જગ્યાએ કોક કોક રહીએ, દેખાડે ને એ બાને ને આપણી ન રહેતા હોય ને એટલે પછી એવું જ થઈ જાય, સાફ સફાઈ ને ન થતી હોય એટલે. આગળ મેં કીધું એ ખાલી લાદી ભાંગે પડી ને ધૂળ ઉડે, નકર આ કોણ ધૂળ ઉડાડવા આવે, એવું બધું હે. આ પહેલાં આપણે મકાન આવા આવું પહેલાં કે નળી આવવાના હોય, આના અંદર તો પડે ગયું થોડું. આ મારી મમ્મી છે. આ સતીમાન મંદિર છે, હતી જીઓ મેં કહીએ હી. માની માનતા હતી, મારે હતી આવવાનું હતું કેદુકનું હકમ નતો નતું અવાતું. જો આજ ફેરે બધો મેળ થઈ ગયો. મારી માં નિવેદ કરે ને આ હમણાં જ બધું થયું નવું, કાચના દરવાજા, બહુ મોટો પ્રોગ્રામ હતો ધજાનો. તે માતાજીનું મંદિર.
અટાણે ઢોલ વાગે, જો જાન આવે. આગળ આમ મારી સ્કૂલ દેખાડી ને એની બાજુમાં હતું ને જાન આવવાની હતી ને મમ્મીને મિત્ર હે ને તો અટાણે તો નહીં અમે જઈએ, કારણ કે અમે આ દેવ પગી લાગવાના આવીએ તો પછી નહીં રહેતી વાત. પછી આ અંદર તો ઘરમાં કંઈ કામ કામ દેખાડે જેવું નથી, બધું પડ્યું પૂસો ને એ પહેલાં હે ને આ લબાસો પડ્યો હતો ને એ ભરે ગયા આથી હમણાં જ પાછો, નકર આ કબાટ ને એવું બધું પડ્યું હતું એ બધું ભરે ગયા. એ ખાલી એની ફૂલું ને જેવું ગોઠવણ આવતા ને એ બધા ઉડે છે. પાછું કામ ગમે એટલી સાફ સફાઈ કરીએ ને તો આ થાય ને પાછું ઉડતું ને એવું ને એવું ને. આ તો અમે કામ ઓછા આવીએ, વાર તહેવાર આવતા નતા આવતા. જે આમ આ બાજુ કંઈક કનેક્શન હતું, આમ પાણી આવતું નાથી ભરતી. નાની હતી હું, લગભગ 17-18 વર્ષ અમે આ રહ્યા વાડી, અમે 4-5 વર્ષ થયા ના રહેવા ગયા, બાકી પહેલાં અમે આ જ રહેતા. એ મોટું ફર્યું હતું થી આ બધું. હું હે ને અત્યારે નાસ્તો લેવા આવી હતી દુકાને. હવે આટલું ગામમાં લગન હે ને તે ગામમાં બધી દુકાનો બંધ હતી. પછી મારે આમ આપણી દેહી ભાષામાં કહીએ ને પાદર ઈષ્ટા એ ના લેવા ગઈ હતી. હા, પેલા અમે ભણવા જતા ને તો અમારે ગામ અમારે ઘેરથી તે આ સુધી જે રોડ આવે ને નાકાનું પાદર મીન્સ ના સુધી અમારે હાલે જવું પડતું. પછી અંબે બિનભાઈ જતા, નાથી આવે વળે. સુમા હોય ને તો વેકરો આડો આવે તો એ મૂકે છે ઘેર સુધી. રિક્ષામાં જતા, રિક્ષા ને પછી આવતું વેન મેટાડોલ જેવું આવે ને આપણે બેહવાની સીટ ને એવું બધું આવે, માથે ઢાકલ આવે. ઈ તા પછી આ હતી મંદિર સુધી આવતું એટલે વાંધો ન આવતો. નાના બહુ હતા ને તે દુઈ રિક્ષામાં જતા, પેલા રિક્ષા જ જતા. જોતા હાવ કોઈ હરા નથી રહેતું, નકર આમાં તો બધાય રહેતા. અટન તો હુનકાર હુનકાર લાગે. અને તમે ભણવા જતા ને તે હાવ બધાય માણસ આ બાજુ રહેતા, આ બાજુ રહેતા, ઓલી બાજુ તારીએ આ બાજુ એ જે ઘણા રહીએ શોખમાં હવે ખાલી ખાલી. આ અમારે રામ મંદિર છે, તમે દેખાડ્યું ને તે તારું ઓલી સાઈડથી આવી હતી, આજુ ત્યારે અહીં આવે.
આગળ હું આ મંદિર છે પૂંજાતાન છે ને બતાવી. એટલે બંધ, બેંક સિવાય કંઈ ખુલ્લું નથી, બધી દુકાન બંધ. ને જો આથી જવાય અમારે ઘરે, આ મંદિર હતી ને આ બાજુ અમારું ઘર આવી. મારી મા વાત જોવે, હું ગઈ હતી નાસ્તો, ભૂખ લાગી કારણ પૂગતા પૂગ્યું ને ત્યાં 11:30 થઈ. એવું રૂંઢે નિવેદ કરવાના હે કરી લીધું, એવું બધું હે. અમારે ઘરેથી વાંધો ન આવે, આને આ રાંધેલી ને આને આ કરી લઈએ એટલે નાથી ઘેરથી ન કરવાના આવવું પડે. આ હે ને અમારા ગામમાં પૂંજા આતાનો જગ્યા હે ને આ વડ હે. મારે હે ને પાણીને બેરા રેડવાના હે તો હું રેડેલા. ને આ બાજુ ડંકી હે, હું તમને બતાવવા. પેલા કોઈ નહોતું, હાવ સાદું હતું. એવા ઓટાને છે ડંકી હે પાણીની, બેડા જો આમ બારોબાર મૂકે હે, જાણ બહુ મહિમા હે પાણીને બેડા રેડવાના આ વડમાં. ને બહાર બહારથી હે ને માણસો આવે. ને આ બધી એની જ જગ્યા હે. આ રામાપીરનું મંદિર હે. જો આ સમાજ જેવું એક ટાઈપનું હે, હોલ ને બધા હોલ ને રૂમ તૈયાર થવાનો ને આ એટલી બધી જગ્યા. જ્યાં પૂંજાતાનું વડ. મારે ધૂપ દીવા કરવા તો એ કરેલા, પછી પાણીને બે જો આ ડંકી છે ને પાણી આવી છે તાકની હિસે રેડેલા. પર જોવું જોઈએ પાણીનું કામ હોય ના આવે તો ખરું. જ્યાં બધું હે રંધક ને બીજી ને બીજી ને હોય જ્યાં પડ્યા. આથી બહુ સેટું ને તો એટલો જ છે વડ, જો મોટો થી. આ બાજુ રામદેવપીરનું મંદિર એ બતાવો.
ને ઓલી ડંકીયું છે ને એ પહેલાંના જમાનામાં ઉતર્યું, અટાણ તો એ કોઈને હિસવી નથી પડતી. અટાણ તો ડાયરેક્ટ સાપ દબાવી એમ મોટર ચાલુ. આ પહેલાં બહુ ઉતર્યું અમારે. મિતા ખોટી વાત કરી, બહુ હિસી. અમારે એવા ગામમાં એક ઓરી ગમ હે. સંપર્કને હાથમાં લીધે હાથ ઉપર ધોઈ લઈએ ને હવે જઈએ ઘરે. એ ડાયરેક્ટ મારી ઘેર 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 વીડિયો બનાવવા કે ન બનાવવા, આજના વિડીયોનો એન્ડ હું વાંચ કરે.